તો amreli માં ખાંભા તાલુકાના હનુમાનગાળા મંદિર જંગલના મધ્યમાં આવેલું છે, જ્યાં વન વિભાગ અને મંદિર વચ્ચે વિવાદ ઊભો થતા વિરોધનો વંટોળ ઉગ્ર બન્યો છે, જેને લઈ ખાંભા શહેરે સજ્જડ બંધ પાડી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને રાજકીય આગેવાનો સહિત વેપારીઓ મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવ્યો હતો. ખાંભાના હનુમાનગાળા મંદિર જંગલ વિસ્તારમાં આવેલું છે, જ્યાં ધાર્મિક વાયકા મુજબ આશ્રમ પાંડવો વખતથી આવેલું છે. વર્ષોથી આશ્રમમાં એક મહંત રહેતા હતા, તે દેવલોક પામતા આશ્રમમાં એક સાધુ પૂજા અર્ચના કરે છે, જ્યાં ખાંભાના RFO દ્વારા આશ્રમના સાધુને આશ્રમમાંથી નીકળી જવા સૂચન આપ્યું હતું. મંદિર સાથે જોડાયેલા ભાવિ ભક્તોમાં રોષ ફેલાયો છે, ત્યારે મોટી સંખ્યામાં ખાંભા માર્કેટ યાર્ડમાં ભાવિ ભક્તો એકઠા થયા હતા. ત્યારે આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા, રાજુલા જાફરાબાદના પૂર્વ ધારાસભ્ય અમરેશ ડેર સહિત રાજકીય સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો માર્કેટિંગ યાર્ડથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ મુદ્દે હનુમાનગાળા બચાવ સમિતિ આ વિસ્તારના ધારાસભ્ય પાસે સુખદ નિર્ણય આવે તેવી આશા રાખી રહ્યા છે.
વન વિભાગના RFO Rajalben Pathak અભયારણ્યને નામે મહંત અને કોઈ પણ આ આશ્રમની અંદર રોકાઈ ન શકે તેવી સૂચના આપી છે અને 14 તારીખે અહીંથી ખસેડી લેવાની અમને સૂચના આપેલી છે. આ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા અને અમરીશભાઈ ડેર અમારી સાથે રહી અને સરકારમાં આનો સુખદ નિકાલ લાવશે એવી અમને અપેક્ષા છે. હવે પછી જો આ નિર્ણયમાં જો ક્યાંય અમને વોટ આવશે તો અમે ફરી પાછા જલદ આંદોલન કરીશું અને ઉપવાસ પર બેસી જઈશું. અમને ગામે તો ઠીક છે, પણ આખા તાલુકાએ અમને સહકાર આપ્યો છે. ગામે ગામથી 25 25 50 50 જણા લોકો હરિભક્તો પધાર્યા છે અને ખાંભાએ સજળ બંધ પાળી અને એમના અમને કાયમ ઋણી બનાવી દીધા.
ખાંભા તાલુકાનું જે હનુમાનગાળા તે એક હિન્દુ ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના ખાંભા તાલુકાના નહીં પણ ગુજરાતના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે 14 તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે ત્યારે વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે ખાંભા તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે, ત્યારે અમરીશભાઈ સાથે ખાંભા તાલુકાના તમામ આગેવાનો આ બધા સાથે મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મુળુભાઈ સાથે પણ મેં કાલે વનમંત્રી સાથે વાતચીત કરી હતી. આજે સવારમાં પણ મેં અમરીશભાઈએ વાત કરી છે કે સોમવારે 4 વાગે એનો સુખદ નિર્ણય આવે અને જે યાત્રાળુઓનો શ્રદ્ધાળુઓને યોગ્ય ન્યાય મળે એના માટે સોમવારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે અહીંથી આગેવાનો સાથે અમે સોમવારે જવાના છે અને યોગ્ય નિર્ણય થાય એના માટે પ્રયાસો કરવાના છે.
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એવો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે કે કાયદો જે છે એ વ્યવસ્થા સંભાળવા માટે હોઈ શકે, એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે.